એનસીજીજીએ નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યું છે. લેટિન અમેરિકન અને કેરેબિયન દેશો માટે જાહેર નીતિ અને શાસન પર પ્રથમ એડવાન્સ લીડરશીપ ડેવલપમેન્ટ પ્રોગ્રામની શરૂઆત થઈ. બહુદેશીય કાર્યક્રમમાં 10 દેશોના 22 સનદી અધિકારીઓ સહભાગી થયા હતા. મહત્તમ શાસન, લઘુત્તમ સરકાર, ડિજિટલ ઇન્ડિયા, પ્રધાનમંત્રી ગતિશક્તિ, ઈએમ મારફતે ખરીદીમાં સુધારા, ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સ અભિગમ, મિશન કર્મયોગી મારફતે ક્ષમતા નિર્માણના કાર્યક્રમોનું ભારત શાસન મોડલ પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. National Centre for Good Governance જાહેર નીતિ અને શાસન પરનો પ્રથમ એડવાન્સ લીડરશીપ ડેવલપમેન્ટ પ્રોગ્રામ શરૂ કર્યો હતો.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.